નમસ્કાર ગાંધીનગર સાથે ગુજરાતની જનતાને એક નાનકડી અપીલ કરવા નીકળ્યા છે કે રોડ રસ્તા બનાવો જિંદગી બચાવો આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું ગાંધીનગરના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ચોપડીએ આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે રસ્તામાં ખાડા છે એવું નથી કેવાતું પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે આ પરિસ્થિતિમાં માની લો કે જયારે નરેન્દ્ર મોદી છે

હવે ગાંધીનગરની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકારનું બજેટ છે એ પ્રમાણે સાડા સત્તરસો કરોડ છે આ સાડા સત્તરસો કરોડ દરેક સેક્ટર માં વેચીએ તો દરેક સેક્ટર માં પચાસ કરોડ થી વધારે આવે છે હવે પાંચ વર્ષ એટલે અઢીસો કરોડ થયા અઢીસો કરોડ એક સેક્ટર માં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવવું કે આ રોડ ઉપર તમે જો આ ખાડા છે હવે માની લો કે અહિયાં આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું કે તમે આ અંતર એક એક રોડ થી હેઠું છે હેઠળ વ્યક્તિ ને ધ્યાનમાં ના હોય તો કે કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય એ લોકો પડે વાગે ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે આ પરિસ્થિતિ તમે જુઓ

ઓકે અમારી રજૂઆત કરીએ છીએ કોઈ સાંભળતું નથી અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા સાયકલ લાગવા નથી દેતા અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના તો અમે ગાંધીનગર અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે લોકોને એક સારી ભેટ આપો સારા રોડ રસ્તા આપો અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઉભું કરવામાં આવશે કે ટેક્સના પૈસે પૈસા અમને સારા રોડ કેમ ન મળે અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે લગભગ બધા વિભાગો છે ઓકે માર્ગ અને મકાન એમની પાસે છે આ એમાં આવે છે મહેસૂલ એમની પાસે છે ઓકે પંચાયત એમની પાસે છે જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે પછી એમાં આ મળે છે જનતાને

જન આંદોલન ઉભુ થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો તમારા પૈસા આ બધું તૈયાર થાય છે નથી થતું તો કોક ખાઈ જાય છે શું કરવા ભોગવો છો એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે એમ પાંત્રી વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં ભૂખ ભય ભ્રષ્ટાચાર એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સૂત્રો ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ